એટલે તારી આ વળી કેનો ફોન આવ્યો? હલો આઠો, અલ્યા શું કરો છો? વગર ટાઈમનો ફોન કર્યો? ખરા બપોર જ તમને તો ફોન કરવા જડે છે. કેરીઓ લેવા? અલ્યા હું તો આજ તો ખૂબ કેરીઓ આવી છે, તમે ત્યાં કેરીઓ લેવા આવજો રાખે. અલ્યા કટ્ટા કટ્ટા ભરી આલો, ચિંતા મત લો તમે તાર. હા અલ્યા એક શું બાકી છે, આવજો તમે તાર પોણમ બે આવજો પાછું. અને એમ થોડો સમજાવજો કે ગોડા વેડા ના કરે હો. સારું, બધું વાવાઝોડા કેરીઓ પડતી કરી છે. આઢું હવે શું કેવું? કેરીઓ ખૂબ છે. હડે તો આ મારો છે છોકરા આવે છે ઓણે કોણ તેમાં કેરીઓ પડી છે. આ મારા છે ને આ કાચી કાચી પડતી કરી. આ આ જુઓ ખીન કાચી કાચી શીલા પડતી કરતા હશે. એના બા ના વહીને જ્યાં હોય ઓણે ની બા એમ ખોડો મારા ઓળે છે. એટલે મારો બેટો હેડો તારે હવે હું વળી ઘેર ખાઈને આવું મોડા. હાલ તો અમે કોણ બપોરનું આવશે. હવે ટીનુભા ઘેર ગયા છે ત્યારે કેરી ખાવા ખૂબ બધી આજ તો લઈ જઉં અને ચટણી કરીને ઘેર ખાવી. હવે કેરીને હવે ઉપર ચડવું પડશે. હવે કેરીને હવે ઉપર ચડી જ જવું પડશે. તો બે ત્રણ કેરી પાડી ખૂબ બધી પાડીને તો ઘેર જતું. આ તો ચટણી થઈ જ ગઈ વચ્ચે અમે ખાતે. અલ્યા શું આટલું ચારની વાત ના આવું છું આવું છું ચાર ના આવી આયા છો, હજી આયા જ નહીં તમે તો. ના આબુ જ ના પાડો ને ભાઈ, હું જતો રહું, મારે બહાર કોણ જાય છે એટલે. આવો છો દસ જ મિનિટમાં તરત આવો ને હું હેડ છું પરો.
હેડ તો નહીં હમીથી હેડ નહીં.
હા હેડો છો.
તારો માહો ચાનો ફોન કરે છે.
મને તો બેઠા બેઠા કંટાળો આવે, હું સૂર્યું છું. આ શું પાકિસ્તાનમાં સો જણાનું મોત? આય આ શું? અલ્યા આ ચિયા? અલ્યા મને સમાચાર વાંચવા દે ને કે હું કાપી નો છું તને. આડે કયો છે? અલ્યા છોડ આ
આઢો
આડો એ આ આડુની ભાઈ બંદી ન હવે એમ મંદી જોડી છે એવી સુદા મને કાનુડા જેવી.
હવે એમ મન તોડી છે એવી સુદામાને કાનુડા જેવી.
આડો આડો તમે તો લ્યા કેટલા મહિને આયા છો?
આઢો
આ તો પોણિયા નહીં લાયો
પેલા રખડા ચકરી મગસ.
બોલા
આઢો
અલ્યા મૂર્ખા,
આ માહો ના માહો, આ મહા
અલ્યા કોઈ રે કોઈ રે પોણા ના પોણા ના ડવરા
ચકરી મગજ છે એક નંબરનો.
ના ચાકરી નહીં પોણા. કેરી ખાવી છે?
હા,
અલ્યા અલ્યા હમણાં હું અલ્યા એ આ કેરી ક્યાંથી આવે છે?
કેરી પડી પણ આ તો કાશી પડી છે.
એ આ અલ્યા તારી આ ચિયો છે, હું ખાવા જો તાર તો કોઈ નતું.
પેલા ક્યાં છે આટલું? પેલો લાલ છે, લાલ લઈ ગયા છે, તો પકડી ગયા.
એ એ એ તું ઉતર ને, આ કહું આવવું પડશે, ઉતર.
હે આટુ, આ કોણ છે?
હા અલ્યા શી ખબર મારા જો કાયમી કેરીઓ પાડી છે. આ પાછું ઝઘડો મારા.
અલા
ઉભો રે ઉભો રે, તું કેમ પૂછીને આવ્યો?
એ એ આટુ, એ એ ના મારા આટુ.
અલ્યા
અલા ચકરી મગજ છોડા કી.
આટો છોડા ના તમને મહી નાખું મો.
અલા છોડો
આટો તમને આટો નહીં છોડાય છે. અલ્યા પકડો,
આટુ એ. અલા આ કોણ? અલા કેરીઓ પાડી કે લે, હવે કેરીઓ પાડે ને.
તું કેમ પૂછીને આવ્યો?
તું એ કોળા શું કરવા વાત?
એક તો એકલો આય છે.
એ આટુ રહેવા જો કે. અલ્યા તું ના થાય, તારા આટુ ના થાય તાર માહો.
તું તમે હેર સમજાવ વાતો પણ તું ક્યાં પૂછીને સડ્યો તું માથે? હે અમાર વધારે એ આટું તમે બંધ, એટલે બંધ થાકે.
એ ભાઈ, તું કોણ છે? કેરીઓ પાડવાના
તું ક્યાં પૂછીને સડ્યો માથે? શાક કરવા લઈ જાવ એટલે શાક કરવા હાર્યા તો બા તચા. આ કેટલા ઉભા પેલી બા અબા.
પણ આ બાજુ થઈને આવતો તો કીધું લેતો હતો,
તું શાક તું શાક કરવા નહીં લઈ જાતો. આ અરે આડો આ શું કર ખબર હે? કાયમી કેરીઓ લઈ જાય ને ચપલા ભરી ભરીને મારા છે માર્કેટમાં ભરાવે.
ઓ મા, અમારે પાડવા આવ્યો.
ચેલા અલા અલા આટું આમ બંધ કર.
અને આજે અમે કિસ્સા કર્યો તો તમે ચોચ કરવા ગયા.
હા આ મારા આટલું હજી મેં કેરી નહીં થકાડીને તું શેનો સાખી? હે
પણ આ તો પેલો છોકરો રોતો હતો.
ઘડીક તાર છોકરો રોજ ઘડીક આ શાક કરવા લીધા. તું બોલે છે લા યે લે આવતી વળી ને.
એ અલ્યા ઉડે કાપડો.
અલ્યા
અલ્યા એ આટો
તમે કોઈ તો છું તો નહીં કે મારો છો નાહી જો.
ના તો કશું વાગ્યું નહીં. ઓય તો વાગ્યું વાગે.
હવે કાલે વાત આઢો આડો તમારે આપણે કેરીઓ પાડા ઘડી સોયલે બેહો.
મારે પાડવાની છે. હા તો અમને
આ તારી જ છે બધી કેરી, તું તાર પાડી દે.
આ ઓબા ઉપર ચડવું છે.
સડદી સીરી સડાય છે
તું ચડી નહીં જતો ને.
તો બેસ, હું તને પાડ.
એ ચક્રી મગજ પરસી તો ભાગશી રહેવાડે ને.
આઢો આડો તાર આપણે ખાઈ રહ્યા ને પછી. હલો હા કેરી તમને જ મળશે. ના ના બીજા કોઈ નહીં ઓર્ડર. તમે તાર આવી જાય તુરા પમદાડ. પણ કાલે તો મેં નહીં પડે, મારે કાલ બાર ગામ જવાનું છે એટલે. હા તો તમે કાલ હોદ ના આવજો.
પણ આ તો આઠો,
તમને નહીં આ મારા છે કેરીઓ વાળા લોહી પીજો છે કે કેરીઓ વેસાતી આલે.
આ તો આઠો આમાં ઘટ્ટું ભરે. તમે આને કીધું, આનું શું હવે?
આ કટ્ટા તો તમને બે ભરી આલું, ચિંતા મત લ્યો.
ચાર એ એ
આખી ગાડી ભરી આલું ગાડી. પછી હેડો હાલ તમે ઘેર જઈને ખાઈ રહ્યો હેડો, પછી આપણે મોડા આવે.
અમે ભૂખ તો લાગી. કેરીયાનું શાક કર્યું છે.
હવે આ કેરી લેજો રે.
પેલા કેરી મિલી બગાડા
હા
પાછી કેરી જ નહીં હોય તો.
પાકી છે.